રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજે ખાનપાનમાં પરેજી રાખવી બહુ જ જરૂરી રહેશે. આજના દિવસની અંદર સ્વજનોથી તમને નિરાશા ઉત્પન્ન થઈ શકે. ખર્ચની બાબતની અંદર સાચવીને કામ કરજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે છે. વ્યાપારની અંદર ખાસ કરીને આજે સમજી વિચારીને નિર્ણય લેજો, સાચવીને કામ કરજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. કયો ઉપાય કરવાનો? મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ભગવાન ગણપતિની આરાધના અવશ્ય કરો. લંબોદર નમસ્તુભ્યમ સતતમ મોદક પ્રિય નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. વિઘ્ન વિનાયકની પૂજા તમારી મનોકામના પૂર્ણ કરશે. વાત વૃષભ રાશિની કરી લઈએ. વૃષભના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે વ્યવસાયની અંદર આવકનું પ્રમાણ વધતું જણાશે. કામકાજની અંદર આજે તમને સારો ફાયદો મળી શકે એમ છે. કોઈ પણ પ્રકારના સારા સમાચારની પ્રાપ્તિ થઈ શકે અને હરીફાઈ વાળા કામકાજની અંદર આજે તમને સારી સફળતા મળતી જણાશે. કયો ઉપાય કરવાનો છે? વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સારો રિઝલ્ટ મળે, સારું કામ થાય એ માટે માં જગદંબાની આરાધના કરો. નાની નાની દીકરીઓ હોય ને, આ દીકરીઓને ખુશ રાખવાના પ્રયત્ન કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. દર્શક મિત્રો, રોકાઈએ નાનકડા એવા વિરામ માટે, ક્યાંય ન જશો, જોતા રહો વીટીવી ની વિશેષ રજૂઆત ભવિષ્ય દર્શન. જય ગણેશ. મિથુનના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે આજે માનસિક બેચેનીનો અનુભવ થતો જણાશે. રોકાણ માટે સમય આજે સારો નથી, માટે આજે રોકાણ કરવામાં ધ્યાન રાખીને રોકાણ કરજો. જીવન સાથીનો ઉત્તમ સહયોગ તમને પ્રાપ્ત થઈ શકશે. મહેનતના પ્રમાણમાં આજે તમને ઓછું ફળ મળે એવા સંપૂર્ણ ચાન્સીસ જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવાનો છે? મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને તો ગાય માતાની સેવા અવશ્ય કરવી જોઈએ. ગાય માતાને ઘાસ અર્પણ કરો, ગાય માતાની સેવા કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. વિકાસને લગતા કામકાજની અંદર તમને ગતિ પ્રગતિ પ્રાપ્ત થતી જણાય. કોઈ નજીકના મિત્રનો સહયોગ મળી શકે. આમ પણ એવું કહેવાય, મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય, દુઃખમાં આગળ અને સુખમાં પાછળ હોય. જીવનની અંદર મિત્ર તમારે એવો બનાવવો જોઈએ કે તમારા દુઃખની અંદર તમારી ઢાલ બનીને રહે અને સુખની અંદર પોતે પાછળ રહે. ખૂણામાં ગોતવા જવો પડે કે મારો મિત્ર ક્યાં ગયો. એટલે આજના દિવસની અંદર તમને નજીકના મિત્રોનો સહયોગ મળી શકે અને વ્યવસાયની અંદર પણ સારી આવકના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. કરેલા કામકાજની અંદર તમને સારી સફળતા મળતી જણાશે. કયો ઉપાય કરવાનો છે? આજના દિવસની અંદર બને ત્યાં સુધી લક્ષ્મી અને નારાયણ ભગવાનની પૂજા કરો. કનકધારા સ્તોત્રનો આજે પાઠ કરો, અવશ્ય આપને સારી સફળતા મળી શકશે. દર્શક મિત્રો, ખાસ ચૈત્રી નવરાત્રી ચાલી રહ્યા છે અને ચૈત્રી નવરાત્રી નવરાત્રીની અંદર નાની નાની બાળકીઓની પૂજા વિશેષ ફળદાયી છે. આપણા શાસ્ત્રની અંદર ત્રણ થી અગિયાર વર્ષની બાળકીની પૂજા કરવી, ત્રણ થી અગિયાર વર્ષની બાળકીઓને દાન કરવું વિશેષ ફળદાયી રહે છે. એટલા માટે ત્રણ થી અગિયાર વર્ષની જે બાળકી હોય એને સંપૂર્ણ શણગારનું દાન કરો, ભોજનનું દાન કરો, એની પૂજા કરો. નવરાત્રીની અંદર વિશેષ ફળ તમને પ્રાપ્ત થતું જણાશે. રોકાઈએ નાનક મિત્રો, વાત કરી રહ્યા છીએ પાંચમી રાશિ એટલે કે સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે આજે આર્થિક સ્થિતિની અંદર તમને સારો એવો સુધારો જોવા મળી શકે છે. પારિવારિક સંબંધોની અંદર આજે તમને સુંદર મજાનો લાભ મળી શકે અને સંતાન અને પરિવારનો પણ આજે તમને સારો સહયોગ મળતો જણાય. મિત્રો સાથે થોડો ઘણો મતભેદ રહેશે હો, પણ આ મતભેદને દૂર કરવો બહુ જરૂરી છે. આજના દિવસની અંદર સારો લાભ મળે માટે ભગવાન કૃષ્ણની ઉપાસના કરો, ભગવાન કૃષ્ણની આરાધના કરો. આકર્ષયતી ઇતિ કૃષ્ણ, અને એટલા માટે કૃષ્ણ ભગવાનની આરાધના કરવાથી મિત્રો સાથેનો મતભેદ દૂર થશે અને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે વિરોધીઓથી થોડી ઘણી પરેશાની, થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. આજના દિવસની અંદર કામકાજમાં સામાન્ય વૃદ્ધિનું પ્રમાણ તમને જોવા મળી શકે અને ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં પણ વધારો થતો જોવા મળી શકે. રોકાયેલા કામકાજમાં પ્રગતિ સારી મળશે. આજે સારો લાભ જોઈએ છે તો આજના દિવસની અંદર સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. ભગવાન સચ્ચિત અને આનંદ સ્વરૂપ એવા ભગવાન કૃષ્ણની આરાધના કરો, અવશ્ય મનોકામનાઓ પૂર્ણ થતી જણાશે. દર્શક મિત્રો, વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે નવા કરારોની અંદર ધનનો વ્યય આજે થતો જણાશે. કોઈ પણ પ્રકારની ઉધારીથી આજે સાવચેતી રાખવી તમારે બહુ જરૂરી છે અને પૈસા લેવામાં પૈસા દેવામાં ધ્યાન રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. કરેલી મહેનતનું આજે તમને ઉત્તમ પ્રકારનું ફળ પ્રાપ્ત થતું જણાશે. આજે કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોએ ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરી મીઠી સુગંધનો ઉપયોગ કરવાનો. બહાર નીકળો એટલે સ્પ્રે છાંટીને નીકળવાનું, પોઝિટિવ ફાયદો મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. શેર બજારમાં આજે તમને સારો લાભ મળી શકે. આમ પણ આજે સોના ચાંદીના ભાવ અપમાં છે, એટલે આજે તમને શેર બજારમાં સારો લાભ મળી શકે એવા સંપૂર્ણ ચાન્સીસ જણાઈ રહ્યા છે. વ્યવસાયની અંદર નવો કોન્ટ્રાક્ટ તમને પ્રાપ્ત થઈ શકે. યાત્રા પ્રવાસના સુંદર મજાના યોગો પણ જણાઈ રહ્યા છે અને પારિવારિક સમસ્યાઓ આજે થોડી ઘણી રહેતી જણાશે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો વૃશ્ચિક રાશિવાળા જાતકોએ હનુમાનજી મહારાજની આરાધના આજે અવશ્ય કરવી જોઈએ. મનોજવમ મારુતતુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ. આજે હનુમાનજી મહારાજની આરાધના કરવાથી અવશ્ય આપના કાર્યો સિદ્ધ થશે અને સુંદર મજાનો તમને લાભ મળતો જ જણાશે. દર્શક મિત્રો, એવું કહેવાય કે જેને દરિદ્રતાનો નાશ કરવો છે, જીવનની અંદર સમસ્યાઓનો નાશ કરવો છે, આવા લોકોએ દુર્ગા સપ્તશતીની અંદર એક ચોથા અધ્યાયમાં એક શ્લોક આવે છે, દુર્ગે સ્મૃતા હરસી ભીતિમ શેષ જંતો સ્વસ્તે સ્મૃતા મતિમતિ શુભામ દદાસી દારિદ્ર્ય દુઃખ ભયહારિણી કાત્વદન્યા સર્વોપકાર કરણાય સદાર્દ્ર ચિત્તા. જો આ શ્લોકનો નિયમિતને માટે એકસો આઠ વાર જપ કરવાથી તમારા જીવનમાં દરિદ્રતા નાશ પામે છે, તમારા જીવનની અંદર દરિદ્રતા દૂર જાય છે અને મા જગદંબા તમારી મનોકામનાઓને પૂર્ણ કરે છે. કોલર મિત્ર સાથે વાત કરવી છે, સમસ્યાનું સમાધાન મેળવવું છે, પણ પેલા ધન રાશિની વાત કરી લે. ધન રાશિ કે જેના અક્ષર છે ભ ધ ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે વ્યવસાયિક બાબતોની અંદર આજે નવી નવી તકો તમને પ્રાપ્ત થતી જણાશે. આજનો સમય તમને અનુકૂળ છે અને આમ પણ સમયની કદર કરતા શીખવી જોઈએ. જે વ્યક્તિ સમયની કદર કરે ને એ વ્યક્તિ જીવનમાં આગળ વધી શકે, કારણ કે ટાઈમ is money. એટલા માટે સમયની કદર કરશો તો સારો લાભ મળતો જણાય. સારા કામની પણ આજે કદર થઈ શકે છે અને શત્રુપક્ષ તરફથી તમારે થોડી ઘણી સાવધાની રાખવી જરૂરી રહેશે. માં જગદંબાની ઉપાસના અવશ્ય કરવી. કોઈ પણ મંદિરમાં અખંડ દીપ નારાયણ માટે ઘીનું દાન કરજો, પોઝિટિવ રિઝલ્ટ. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર જે ખને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે પ્રેમ પ્રસંગોની અંદર આજે ઉત્સાહ વધતો જણાશે. આજના દિવસની અંદર ઘર, મકાન, મિલકત આ બધાનું સુખ તમને સારું મળી શકે. નોકરિયાત વર્ગને આજે ખર્ચમાં વધારો થાય એવા સંપૂર્ણ ચાન્સીસ છે. આમ પણ અવરોધ હોવા છતાં તમારી બુદ્ધિ દ્વારા તમને સારી સફળતા મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે, કાર્યોને સિદ્ધ કરવા માટે, ઉત્તમ પ્રકારની સફળતાઓ પ્રાપ્ત કરવા માટે બને ત્યાં સુધી કીડિયારું અવશ્ય પૂરવું જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. પૈસા લેવામાં અને દેવામાં થોડુંક ધ્યાન રાખજો, દગો ફટકો મળી શકે એમ છે. જીવન સાથીનો સુંદર મજાનો સહયોગ મળતો જણાય, પરંતુ નોકરિયાત વર્ગને આજે સારા કામની તકો મળી શકે. જૂની સમસ્યાઓનું સમાધાન મળતું જણાશે. આજે સારો લાભ જોઈએ છે તો ભગવાન શિવની આરાધના કરો, મા પાર્વતીની આરાધના કરો, પોઝિટિવ લાભ રહેશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. આજના દિવસની અંદર તમને માનસિક શાંતિનો અનુભવ થતો જણાય. પરિવારથી દૂર રહેવાના યોગો બની શકે એમ છે. ગુસ્સાના કારણે, અકારણ ક્રોધના કારણે સમસ્યા સર્જાય, માટે ગુસ્સા ઉપર, અકારણ ક્રોધ ઉપર કાબુ રાખવો બહુ જ જરૂરી રહેશે. ધન પ્રાપ્તિ માટે આજે સુંદર મજાના અવસરો તમને પ્રાપ્ત થતા જણાશે. કયો ઉપાય કરવાનો? મીન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ભગવાન ગણપતિની આરાધના અવશ્ય કરવાની. રિદ્ધિ સિદ્ધિ સહિત ભગવાન ગણેશની પૂજા અવશ્ય તમારી મનોકામનાઓને પૂર્ણ કરતી જણાશે. દર્શક.